નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Godkiya Pravinbhai શ્રી ગણેશ ડિજિટલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણા વિડીયોના મારફતે ગુજરાતીમાં વાઇરલ ઇન્ફેક્શન એ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જો જૂના હો તો લાઇક શેર કરો, જેથી કરીને સૌથી પહેલાં આ વિડીયોની નોટિફિકેશન તમને મળે અને આ વિડીયો છે તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. વધારે સમય નહીં બગડતા જોઈએ આપણે આ વિડીયો. વાયરલ ઇન્ફેક્શનના આ સ્વાધ્યાયના પ્રશ્નોમાં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલું છે, એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદું પડે તો શું કરતા? જવાબ છે કે ડૉક્ટરને સજા કરતા. બીજો પ્રશ્ન, હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે? ઉત્તર, હોસ્પિટલના મોટા ભાગના ખાટલા ખાલી પડી રહેવાથી. એ પછી નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો એવો એક મુદ્દો છે. એમાં પહેલો પ્રશ્ન, ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર છે? ઉત્તર, ખાવા પીવાની બાબતમાં ભણેલા અને અભણ બંને જવાબદાર, બંને લોકો બેદરકાર છે. બીજો પ્રશ્ન, ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત કોણ હતા? પાઠને આધારે જણાવો. તો આપણે ભણી જ ગયા છીએ કે ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત વિવેકાનંદ હતા. એ પછી છે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન, લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણાવે છે? તેનો ઉત્તર છે, કીડિયારાની જેમ ઓપીડી પુષ્કળ દર્દીઓથી ઉભરાય એ સભ્ય સમાજની મર્યાદા છે. અનાથાશ્રમમાં બાળકોની અને ઘરડા ઘરમાં વૃદ્ધોની સંખ્યા વધે એ પણ તંદુરસ્ત સમાજની મર્યાદા છે. બીજો પ્રશ્ન છે, લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતો અટકી જાય છે? તો એનો ઉત્તર છે, લેખકના મતે ઘરમાં મા, બહેન, ભાભી, પિતા, મિત્ર કે પત્ની તરફથી ભરપૂર સ્નેહ મળે તો માણસે એ વ્યસની બનતો અટકી જાય છે. એ પછી ચોથો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન, આરોગ્ય જાળવણી માટેના લેખકના વિચારો તમારા શબ્દોમાં જણાવો અથવા લખો.
સાત આઠ લીટીમાં છે તો આપણે બધા જાણીએ છીએ કે આમાં પ્રસ્તાવના જરૂરી છે. તો જમણી સાઈડમાં કૃતિનું નામ લખશું, કર્તાનું નામ, સાહિત્ય પ્રકાર અને સંદર્ભ. આ ચાર ઓપ્શનો મુદ્દા લખી એનો જવાબ લખીને ફરીવાર ડાબી સાઈડમાં પેરેગ્રાફ પાડીને આપણે લખશું, પ્રસ્તાવના મુદ્દો પાડશું. આરોગ્યની જાળવણી માટે માણસોએ નિયમિતપણે આરોગ્ય સંબંધી કોઈ ફરિયાદ ન હોય તો પણ ડૉક્ટર પાસે જઈને લોહી, કાર્ડિયોગ્રામ વગેરે પ્રાથમિક બાબતોની ચકાસણી કરાવવી જોઈએ. ગંદકીને કારણે રોગ ન ફેલાય એ માટે પોતાની આસપાસનો વિસ્તાર સ્વચ્છ રાખવો જોઈએ. તમાકુના ગુટખા, સિગરેટ વગેરે વ્યસનોથી દૂર રહેવું જોઈએ, કેમ કે એની સીધી અસર આરોગ્ય પર પડે છે. કોઈના લગ્નના રિસેપ્શનમાં જઈએ ત્યારે પેટ ન બગડે એ માટે ખાવામાં સંયમ રાખવો જરૂરી છે. મનની સ્વસ્થતાનો શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે, કેમ કે મનની પ્રસન્નતા પાચન શક્તિને જાળવે છે. માણસ હસવાની ટેવ પાડવી જોઈએ. ભજનાનંદ અને પ્રાર્થનાથી તાણ ઓછી થાય છે. જીવનમાં દાવપેચ રમવાથી કે છળકપટ કરવાથી પણ શરીર સ્વસ્થ રહેતું નથી, એનાથી દૂર રહેવું જરૂરી છે. આરોગ્યની જાળવણી માટેનો અક્ષીર ઉપાય લવ થેરપી છે. તો આ રીતે આરોગ્ય જાળવણી માટેના વિચારો રહેલા છે. એ પછીનો પ્રશ્ન છે, બીજો પ્રશ્ન, લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાં જણાવો. તો આમાં પણ પેરે પ્રસ્તાવના માટે કૃતિનું નામ, કર્તાનું નામ, સાહિત્ય પ્રકાર અને સંદર્ભ ગ્રંથ, આ એટલું લખી ડાબી સાઈડમાં જવાબ લખવાની શરૂઆત કરવાની. લેખકે સામાજિક જાગૃતિ અંગે કેવા પગલાં લેવા તેના કેટલાક સૂચનો કર્યા છે. પ્રજામાં મોટા પાયે મહામારી જેવા રોગ ન ફેલાય એ માટે સૌપ્રથમ હોસ્પિટલમાં સ્વચ્છતા રાખવી જરૂરી છે. અનાથાશ્રમમાં બાળકોની અને ઘરડાઘરમાં વૃદ્ધોની સંખ્યા વધે એ તંદુરસ્ત સમાજનું લક્ષણ નથી. સમજ, વિવેક તેમજ સદવર્તન સાથે જાણે આપણે છૂટાછેડા લીધા છે. પરિણામે સામાજિક પતન તરફ આપણે જઈ રહ્યા છીએ. એ માટે સામાજિક જાગૃતિ જરૂરી છે. ખાણીપીણીની વસ્તુઓ તેમજ એની રીતભાતો અયોગ્ય છે ને સામાજિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે.
એ અંગે સાચી સમજ તેમજ જાણકારી સમાજની જાગૃતિ માટે જરૂરી છે. તમાકુના ગુટખા, ધૂમ્રપાન વગેરે વ્યસનો આરોગ્ય માટે નુકસાનકારક છે અને રોગનું મૂળ કારણ ગરીબી અને ગંદકી છે. વ્યસનો વ્યક્તિ તેમજ સમાજના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. આ વાત પ્રજા સમજે એવી પરિસ્થિતિ સમાજે ઊભી કરવી જોઈએ. દરેક વિદ્યાર્થી મિત્રોનો thanks, દિલથી આભાર પૂરો વિડીયો જોવા બદલ. વિદ્યાર્થી મિત્રો, મેં તમને પ્રસ્તાવનામાં તમને જો ન સમજાતું હોય તો કોમેન્ટમાં કહેજો કે તમે, તો હું જેથી કરીને આવનારા વિડીયોમાં છે એ જવાબ સાથે જ પ્રસ્તાવના લખીને પછી આપણે જવાબ છે લખી શકીએ. જે કાંઈ હોય તમે તે કોમેન્ટની અંદર કહેજો, જેથી કરીને આપણે આવનારા વિડીયોમાં સુધારો કરી શકીએ. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, ખુશ રહો અને વાંચન લેખન કરો. આવજો.